નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આઠ તારીખે મહાશિવરાત્રીનો મહાપર્વ આવી રહ્યો છે ત્યારે Vadodara માં પણ શિવજી કી સવારી રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી નીકળવાની છે. ત્યારે હવે Vadodara ને કહેવાય છે કે Vadodara માંથી હવે અનેક લોકો, રાજ્યભરના લોકો પણ આ શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરની વાત કરવામાં તો અંકલેશ્વરની આ મૂર્તિ તૈયાર થઈ રહી છે. Vadodara માં આ મૂર્તિ તૈયાર થઈ રહી છે. કહેવાય છે કે આ ફાઈબરની મૂર્તિ તૈયાર કરવામાં આવી રહી છે. વર્ષોથી આજવા રોડ ખાતે તેઓ મૂર્તિ અહીંયા તૈયાર કરે છે. ગણેશજીની અનેક પ્રતિમાઓ તેઓ તૈયાર કરે છે. એવા અશોક અજમેરીના હાથે આ મૂર્તિ શિવજીની તૈયાર થઈ રહી છે. અંકલેશ્વર અને બોરસદમાં પણ આ આ જ પ્રકારની શિવજી કી સવારી નીકળશે. ત્યારે સૌથી પહેલા આ જે અંકલેશ્વરની મૂર્તિ છે તેમની સાથે અંકુર પટેલ છે, જેઓ તેમની સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. અંકુરભાઈ, શું કહેશો, જે રીતે આપણે શિવજી કી સવારીનું આયોજન કર્યું છે, શું કહેશો?
હા, પહેલા તો હર હર મહાદેવ સૌને, અમારી અંકલેશ્વરની જનતાને બી હર હર મહાદેવ, બરોડાની જનતાને બી હર હર મહાદેવ.
બિલકુલ
મારા હું અંકુર પટેલ બોલું છું. આપણે જેવી રીતે જે બરોડામાં નીકળે છે એવી જ રીતે અમે આ વખતે પ્રયત્ન કર્યો છે કે અમે આ મૂર્તિ કાઢીશું અને ભરૂચી નાકા રત્નેશ્વર મહાદેવ મંદિર, મહાદેવ મંદિરથી અમારું સિદ્ધેશ્વર મહાદેવ મંદિર છે ગડખોલ પાટિયા એરિયામાં, ત્યાં લગીની શિવજીની શાહી સવારીનું આયોજન કરેલું છે.
બિલકુલ બિલકુલ
જેવી રીતે બરોડામાં નીકળે છે એવી સેમ રીતે આપણે અહીંયા કાઢીશું. અને ગયા વર્ષથી અમે આજે સ્ટાર્ટ કર્યું છે, તો ગયા વર્ષે અમે ઘીનું કમળનું આયોજન કરેલું. એની ઉપર ઘીના કમળમાં શિવજી અને પાર્વતીજી બિરાજમાન હતા ને એ એ રીતે અમે ફર્સ્ટ ટાઈમ કર્યું હતું.
બિલકુલ બિલકુલ
આ સેકન્ડ ટાઈમ છે, સેકન્ડ ટાઈમ અમે આ રીતે મૂર્તિનું આયોજન કર્યું છે.
બિલકુલ આપ
અને એમાં અમે અંકલેશ્વરની જનતાને બધાને કહીએ છીએ કે બધા જોડાશે ને એ અમારે આગ્રહ છે.
બિલકુલ આ શિવરાત્રીના દિવસે નીકળશે અને કેટલા વાગે નીકળશે?
આ શિવરાત્રીના દિવસે જ નીકળશે. શિવરાત્રીના દિવસે સાંજે પાંચ વાગે રત્નેશ્વર મહાદેવ મંદિરથી, અમારા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર છે ગડખોલ પાટિયા એરિયામાં, ત્યાં લગીને આ યાત્રા રહેશે.
બિલકુલ બિલકુલ
અમારે સવારે અમારા મંદિરે દર્શન હોય છે અને બીજું કે બીજા પાંચ દિવસ છે ને અમે અમારા મંદિરે સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે અગિયાર રુદ્ર અવતારના દર્શન પણ રાખેલા છે.
બિલકુલ બિલકુલ
એટલે એ બધું આયોજન છે અમારું.
બિલકુલ. આ અંકુરભાઈ હતા જેઓ અંકલેશ્વરના છે, તેઓ આ પ્રતિમા Vadodara ખાતે તૈયાર કરાવી રહ્યા છે. અશોક અજમેરી છે, તેમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને જ્યારે અગાઉ પણ રામજીની મૂર્તિ આપણે તૈયાર કરી હતી અને હવે શિવજીની પ્રતિમા તૈયાર કરી રહ્યા છે.
એના પહેલાં આપણે સર્કલ પર બાવીસમી તારીખે એક પ્રતિકૃતિ બનાવી હતી સર્કલ માટે, જે રામજીનું સ્થાપન થયું ને અયોધ્યામાં.
બિલકુલ બિલકુલ બિલકુલ. હવે શિવજીની પ્રતિમા તૈયાર કરી છે, શું કહેશો?
ભગવાનના આશીર્વાદ છે એટલું જ કહીશ. ભગવાનની મૂર્તિઓ બનાવવાનું અમને અમારા કારીગરોને જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ અમારા માટે બહુ ખૂબ જ એ છે. અને બીજું એ છે કે શ્રદ્ધા વધી રહી છે, શ્રદ્ધા વધેલી જ છે, હૃદયમાં છે જ લોકોના, પણ હવે બહુ જ ખૂબ પ્રમાણેનું દિવસે ને દિવસે લોકો પ્રકટ કરતા જાય છે, આપણે જોઈ રહ્યા છે. આપણી Vadodara ની પરંપરા, યોગેશભાઈ પટેલે જે આ શિવજી કી સવારી શરૂ કરી એ હવે મને લાગે છે આખા Gujarat માં થઈ ભારતભરમાં પ્રસરશે એવું દેખાઈ રહ્યું છે. Gujarat માં આ ત્રીજી મૂર્તિ બની રહી છે, બીજી બી કઈ નાની નાની મૂર્તિઓ બની છે. એટલે શિવજી કી સવારી પ્રતિષ્ઠિત થઈ રહી છે. એની સાથે જ લોકોને શિવજી પ્રત્યેની ભાવના પણ, દેવાદિદેવ મહાદેવ પ્રત્યે કોને કોને આસ્થા ના હોય, એ પ્રગટ થઈ રહી છે.
અજમેરીભાઈ, સવાલ, કેટલા ફૂટની મૂર્તિ છે અને ક્યાંની મૂર્તિ છે? અંકલેશ્વરની પણ છે અને બીજી કઈ જગ્યાની?
આ મૂર્તિ તમે જે જુઓ છો ચૌદ ફૂટ લાંબી છે અને દસ ફૂટ હાઇટ છે એની. આ અંકલેશ્વરની છે જે કાલે સાંજે લઈ જશે. અને જે બીજી મૂર્તિ છે એ આપણે બોરસદની છે. બોરસદ લોકોનું, બોરસદવાળાનું પણ આવું ભવ્ય જે આયોજન છે, એમની સાથે પણ હું તમને વાત કરાવીશ.
બિલકુલ, આ જે અશોક અજમેરી છે તેઓ વર્ષોથી ગણેશજીની પ્રતિમા બનાવે છે, પરંતુ હવે જે લોકોની ભાવના અને આસ્થા જોડાયેલી છે કે રામજી હોય કે ત્યારબાદ હવે આ શિવજી, એટલે કે મહાશિવરાત્રીનો મહાપર્વ આવી રહ્યો છે, ત્યારે આ Vadodara ના કલાકાર દ્વારા, અશોક અજમેરી દ્વારા આ શિવજીની પ્રતિમા આપ જોઈ શકો છો દસ ફૂટ ઊંચી આ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે અને ચૌદ ફૂટ લાંબી, સાથે આ જ પ્રકારની આ અંકલેશ્વરની આ મૂર્તિ છે ને સાથે કહેવાય છે કે બોરસદની જે મૂર્તિ છે તે પણ તૈયાર કરવામાં આવી છે. Vadodara ના આ કલાકાર દ્વારા અનેક પ્રતિમાઓ તૈયાર કરવામાં આવતી હોય છે, ત્યારે આપ જોઈ શકો છો આ જ પ્રકારની જે પ્રતિમાઓ છે Vadodara માં તૈયાર થઈ રહી છે. એટલે કહી શકાય કે જે લોકોની ભાવના અને આસ્થા અને જે ભક્તિ છે મહાદેવ પ્રત્યેની હવે વધી રહી છે, તેના લઈને જ Vadodara શહેરમાં આ પ્રકારની તૈયાર મૂર્તિઓ એટલે પ્રતિમાઓ છે એ તૈયાર થઈ રહી છે અને બોરસદ અને અંકલેશ્વરમાં આ મૂર્તિ જવાની છે ને મહાશિવરાત્રીના દિવસે શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.